Patan Ambikanagar ખાતે વય નિવૃત્ત થતા વિદાય સમારંભ યોજાયો. વડલિયા પરિવાર દ્વારા નિવૃત્ત ભાવદર્શન વિદાય સમારંભ યોજાયો. પ્રાપ્ત વિગત અનુસાર વાત કરવામાં આવે તો કાંકરેજ તાલુકાના થરા રોહિતનગર પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ નિભાવતા બાલુભાઈ નાગરભાઈ પરમારની વય નિવૃત્ત થતા આજરોજ પાટણ અંબિકાનગર ખાતે વય નિવૃત્ત ભાવદર્શન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. જે અનુસંધાને આજરોજ નગરપાલિકા પ્રમુખ હિરલબેન તેમજ રવિધામ પ્રમુખ વિનોદભાઈ સોલંકી તેમજ નવસર્જન ટ્રસ્ટ નરેન્દ્રભાઈ પરમાર તેમજ બનાસકાંઠા ઉત્કર્ષ મંડળ પ્રમુખ વાલાભાઈ પરમાર તેમજ કાંકરેજ ઉત્કર્ષ મંડળ પ્રમુખ ભરતભાઈ બાકોલા તેમજ સમાજના આગેવાનો અને યુવાનો અને તેમજ વડીલો હાજર રહીને બાલુભાઈ નાગરભાઈ પરમારને ફુલહાર કરી, સાફો પહેરાવીને દીકરીઓ દ્વારા કંકુ તિલક કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. અહેવાલ વીકે ડાભાની.
આજે મારી વયનિવૃત્તિ અને ભાવદર્શન કાર્યક્રમ રાખવામાં આવેલો, તેમાં મારા 70 સમાલગોળ પરગણાના દરેક કારોબારી કમિટી સભ્યો પધારેલ, નગરપાલિકા કોર્પોરેટર પ્રમુખ શ્રી હિરલબેન પણ પધારેલ, સાથે જિલ્લા ઉત્કર્ષ મંડળના પ્રમુખ શ્રી વાલાભાઈ પણ પધારેલ, તાલુકા ઉત્કર્ષ મંડળ ભરતભાઈ બાંકોલા પણ પધારેલ અને નામી અનામી લોકો પધારી અને મારો ભાવદર્શન કાર્યક્રમ રાખેલ. તેઓનું હું સર્વેનું ખૂબ ખૂબ ઋણી છું. હું શરૂઆતમાં 1987માં રોહિતનગર, સોરી, સરસપુર, તાલુકો કચ્છ ભુજ, ત્યાં નોકરી કરેલી છે અને 12 વર્ષ ત્યાં ફરજ બજાવવા બાદ અત્યારે રોહિતનગર પ્રાથમિક શાળામાં મારી 25 વર્ષની નોકરી થયેલ અને ત્યારબાદ 31/10/2024ના હું નિવૃત્ત થયેલ. ત્યાં પણ એક સારો એવો મને ભાવદર્શન કાર્યક્રમ રાખી અને મારું ખૂબ ઉમળકાભેર સ્ટાફ મિત્રો અને ગામ લોકોને મારું સ્વાગત કરેલ. અહીંયા પાટણમાં અંબિકાનગર સોસાયટીમાં હું રહું છું, ત્યાં પણ મારો એક ભાવદર્શન કાર્યક્રમ રાખી અને મારું ખૂબ સરસ રીતે સોસાયટીના સભ્યો, સમાજના અગ્રેસરો અને મારા સગાવાલા, મારા વેવાઈઓ સર્વેને ખૂબ જ મારું સ્વાગત કરેલ છે, તો તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આપનું શુભ નામ જણાવશો?
બાલુભાઈ નાગરભાઈ પરમાર, ગામ વારેડા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ. અત્યારે હું અંબિકાનગર સોસાયટી પાટણમાં રહું છું અને સમાજ સાથે સમાજ સેવામાં હું સંકળાયેલ છું.
ઓકે.